આપણા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં હું તમારો સર્વનો આજની આ સંગતમાં પ્રેમથી આવકાર કરું છું. માથ્થીની લખેલી સુવાર્તા તેનો પાંચમો, છઠ્ઠો અને સાતમો અધ્યાય, પહાડ પરનું જે ભાષણ છે તે આપણે જીવન સંદેશ મિનિસ્ટ્રીની ઓનલાઈન સેવામાં શીખી રહ્યા છીએ. પાછલા દિવસોમાં જ્યારે આપણે પ્રભુનું વચન શીખ્યા ત્યારે માથ્થીની સુવાર્તામાં 10મો, છઠ્ઠો અધ્યાય અને 10મી કલમ, અને એમાં જેમ આકાશમાં તેમ પૃથ્વી ઉપર તારી ઈચ્છા પૂરી થાવ એ વચન આપણે છેલ્લે શીખ્યા હતા. અને માટે આજે આપણે માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને તેની 11મી કલમથી આગળ આપણે શીખવા માંગીએ છીએ. અને માટે આવો આપણે પ્રભુનું આ પવિત્ર વચન વાંચીએ અને સાંભળીએ. તમારા બાઇબલો તમારી આગળ તમે ખુલ્લા રાખશો એવી વિનંતી છે. માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને તેની 11મી કલમથી. દિવસની અમારી રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા ઋણીઓને માફ કર્યા છે તેમ તું અમારા ઋણો અમને માફ કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ ભૂંડાઈથી અમારો છૂટકો કર, કેમ કે રાજ્ય તથા પરાક્રમ તથા મહિમા સર્વકાળ સુધી તારા છે. આમેન. કેમ કે જો તમે માણસોને તેઓના અપરાધ માફ કરો તો તમારો આકાશમાંનો બાપ તમને માફ કરશે, પણ જો તમે માણસોને તેઓના અપરાધ માફ નહીં કરો તો તમારો બાપ તમારા અપરાધ પણ તમને માફ નહીં કરશે. આમેન. આ પ્રભુના પવિત્ર વચનો છે અને આજે પ્રભુ આ વચન સમજવા આપણી સહાય કરો. પ્રાર્થના કરીએ આપણે. કૃપાળુ ઈશ્વર, પહાડ પરનું આ જે ભાષણ કે જે સ્વર્ગીય સ્વભાવ અમે પૃથ્વી ઉપર જીવીએ માટે તમે તમારા શિષ્યોને આપ્યા, એ વચનો આજે અમારી સાથે વાત કરવા દો અને અમને સ્વર્ગીય સ્વભાવમાં તૈયાર કરો એવી પ્રાર્થના છે. મારું બોલવું પણ કૃપાયુક્ત કરો, સલુણું બનાવો અને અમને દરેકને તમારા પવિત્ર આત્મા દ્વારા સ્પર્શ કરો. મને વધસ્તંભની પાછળ રાખો કે હું તમારી વાણી પોકારી શકું. ઈસુના નામમાં પ્રાર્થના સાંભળો બાપ, આમેન.
માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને 11મી કલમમાં આવું લખવામાં આવ્યું છે, દિવસની અમારી રોટલી આજ તું અમને આપ. જે શીર્ષક આપવામાં આવ્યું છે એ તો ગોડ્સ પ્રોવિઝન. ગોડ્સ પ્રોવિઝન એટલે પૂરું પાડનાર ઈશ્વર. આ જે વચન છે કે આજની રોટલી તું આજ અમને આપ, એ ફક્ત રોજની રોટલીની વાત નથી કે જે આપણે રોજ રોટલી ખાઈએ છે, પણ ખરેખર આ આપણી રોજની જરૂરિયાતની વાત છે. જો તમે એ વચન વાંચો તો ત્યાં એવું લખવામાં આવ્યું છે કે દિવસની એટલે કે આજની અમારી રોટલી આજ તું અમને આપ. બે વખત આજના દિવસની વાત કરવામાં આવી છે અને માટે આ રોજ બરોજના જીવનની વાત છે. ઈસુ આજના દિવસનું વચન, આજના દિવસની મદદ, આજના દિવસનું સામર્થ્ય મને અને તમને પૂરું પાડનાર ઈશ્વર છે. એના માટે પ્રભુએ શીખવેલી પ્રાર્થનામાં આજની રોટલી તું આજ અમને આપ, આ એક આપણા પ્રભુ પ્રત્યેનું આધારિતપણું પણ દર્શાવે છે. આપણે જ્યાં નોકરી કરીએ છીએ એ કંપની સારી છે, અથવા તો આપણે બિઝનેસ કરીએ છીએ, આપણો બિઝનેસ વેલ સેટ છે, પણ મારી જે રોટલી છે એ મારી નોકરી અને બિઝનેસમાંથી આવે છે, હા, પણ ખરેખર પૂરું પાડનાર એ મારો પ્રભુ છે. અને એ સમજણ સાથે હું પ્રભુની પાસે જાઉં છું કે પ્રભુ, આજની રોટલી તું આજ મને આપ. જ્યારે પ્રભુએ શીખવેલી પ્રાર્થના આ આપણે કરીએ છીએ ત્યારે આપણે આપણા પ્રભુ પરનો ભરોસો પ્રગટ કરીએ છીએ. કારણ કે ઘણા બધા પોતાના ઘરોમાં અનાજ ભરાવે છે, 12 મહિનાનું અનાજ ભરાવી રાખે છે, એ ચોખા હોય કે ઘઉં હોય કે તેલ હોય, તો એ લોકોને માટે શું આ પ્રાર્થના અયોગ્ય છે? કારણ કે એ લોકોનું તો 12 મહિનાનું અનાજ ભરેલું છે અને હવે પ્રભુને કહેવું કે આજની રોટલી તું આજ અમને આપ, એમનું તો 12 મહિનાની રોટલી ઘરમાં ભરેલી છે. પણ આ ફક્ત રોટલી માટેની વાત નથી, પણ આ મારી રોજની જરૂરિયાત, એ રોટી, કપડાં, મકાન, તંદુરસ્તી, પાપ પરનું વિજય, મારો અભ્યાસ, મારી નોકરી, મારી સેવા, મારો બિઝનેસ અને મારો ઈશ્વર રોજ મને પૂરું પાડે એ આ પ્રાર્થના છે.
પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જે ઉદાહરણ છે એ બહુ સુંદર છે કે આકાશના પક્ષીઓને તમે જુઓ, તેઓ કદી રોપવા જતા નથી, કાપવા જતા નથી, વખારોમાં ભરવા જતા નથી, હું તેઓને પૂરું પાડું છું. અને માટે આપણો પ્રભુ એ પૂરું પાડનાર આપણો ઈશ્વર છે. આ આપણી દૈનિક જરૂરિયાત છે અને આ જરૂરિયાત વગર કોઈ ચલાવી શકે એમ નથી. આપણી જે જરૂરિયાત છે એ એના વગર આપણને ચાલે એમ નથી. અને આપણે પ્રભુને કહીએ છીએ કે પ્રભુ, આજની અમારી રોટલી, આજની અમારી જરૂરિયાત તું રોજ આજે પણ અમને પૂરી પાડ. મુશ્કેલી એ છે કે આપણી આજની જરૂરિયાતો બદલાઈ ગઈ છે. આપણી આજની જરૂરિયાત કેવી થઈ ગઈ છે કે પ્રભુ, આજનું નેટવર્ક તું મને આજે સારું આપ, આજનું રિચાર્જ પ્રભુ તું મને સારું આપ, આજનું હવે 5 BHK અને 4 BHKનું ઘર તું મને પૂરું પાડ. લોકોની હવે જરૂરિયાતો બદલાઈ ગઈ છે. ખરેખર આપણી જરૂરિયાત એ આપણા પ્રભુ પ્રત્યેની અધીનતા, આપણા વિશ્વાસનું જીવન, આપણા કૌટુંબિક જીવન અને એ વિજયવંત ખ્રિસ્તી જીવનમાં, અને પછી આપણા રોટી, કપડાં, મકાન, આપણી તંદુરસ્તી, એ સર્વ એ આપણી જરૂરિયાત છે. અને માટે પ્રશ્ન એ છે કે આપણી ખરેખર જરૂરિયાત શું છે, આપણી સાચી જરૂરિયાત શું છે, મારે પ્રભુ પાસે ખરેખર શું માંગવું જોઈએ એ મારે ને તમારે સમજવાની જરૂર છે. આપણે આપણી રોજિંદી ચિંતામાંથી બહાર આવવાની જરૂર છે. તમને ખબર છે કેટલા બધા મા બાપોની જે જરૂરિયાત છે કે મારા બાળકો અભ્યાસ બરાબર કરતા નથી, બાળકો મારી વાત માનતા નથી, બાળકોની રહેણી કરણી અને ટેવો કુટેવો એ બાબતે ઘણી એન્ઝાયટી, ચિંતાઓ હોય છે. ઘણા મા બાપો કહે છે કે મારા બાળકો વહેલા ઉઠતા નથી, ભણતા નથી, વાત સાંભળતા નથી. ઘણા બધા પતિ અને પત્ની લગ્ન જીવનમાં કે નોકરી બાબતે કે પછી આવકના સાધન બાબતે કે પછી ઘણા કુટુંબો તંદુરસ્તી બાબતે કે પછી ઘણાના કુટુંબ કે એકબીજા પ્રત્યેના સંબંધો બાબતે આ આપણી રોજિંદી જરૂરિયાત છે. એ બાળકોનો ઉછેર હોય કે પતિ પત્નીના સંબંધો હોય કે કુટુંબો કુટુંબો સગાઓ વચ્ચેના સંબંધો હોય, અને આપણે જ્યારે પ્રાર્થના કરીએ છીએ કે આજની રોટલી તું આજ અમને આપ, ત્યારે આપણે હા રોટલી અને ખોરાકની વાત કરીએ છીએ, પણ એની સાથે આપણે આપણી જે બાળકો માટેની ચિંતાઓ છે, પતિ પત્ની તરીકેના સંબંધ, બીજાઓ સાથેના સંબંધ, આપણા સેવાના કાર્યોમાં પ્રભુનું સામર્થ્ય, એની પણ આપણે પ્રભુ પાસે માંગણી કરીએ છીએ. અને આજની રોટલી એ આજની જરૂરિયાત અને પૂરું પાડનાર આપણા ઈશ્વરને આપણે વિશ્વાસથી જોવાની જરૂર છે. સારું, આપણે 12મી કલમમાં આવીએ. માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને તેની 12મી કલમ, અને ત્યાં લખવામાં આવ્યું છે, અને જેમ અમે અમારા ઋણીઓને માફ કર્યા છે તેમ તું અમારા ઋણો અમને માફ કર. અને ત્યારબાદ 14 અને 15 કલમ આપણે વાંચીશું. 12મી કલમ પછી 14 અને 15. કેમ કે જો તમે માણસોને તેઓના અપરાધ માફ કરો તો તમારો આકાશમાંનો બાપ તમને પણ માફ કરશે. પણ જો તમે માણસોને તેઓના અપરાધ માફ નહીં કરો તો તમારો બાપ તમારા અપરાધ પણ માફ નહીં કરશે. માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય તેની 12મી અને પછીથી 14 અને 15, આ જે ત્રણ કલમો છે એમાં ગોડ્સ પાર્ડન, ગોડ્સ પાર્ડન, ઈશ્વરની માફી વિશેનું શિક્ષણ આપવામાં આવ્યું છે. આ જે વચન છે એ ખરેખર આપણા આંતરિક સંબંધોને લગતી બાબત છે. જે વચન છે કે જેમ અમે અમારા અપરાધીઓને માફ કરીએ છીએ તેમ હે પ્રભુ તું અમારા અપરાધો અમને માફ કર. અને જ્યારે આપણે આવી પ્રાર્થના કરીએ છીએ ત્યારે 14 અને 15માં ઈશ્વરનો જવાબ છે કે જો અમે માફ નથી કરતા તો પછી અમારા પણ પાપ માફ કરવામાં નહીં આવે. અને માટે આ અરસપરસની વાત છે. હવે આ પાપની માફીની જે વાત છે એ તારણ પામવા માટે, પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાથે જોડાવા, એકરૂપ થવા માટેની તારણની, નવા જન્મ માટેની પ્રાર્થનાની વાત નથી.
પણ આ દૈનિક જીવનમાં કોઈ વ્યક્તિના મારા સાથે જો સંબંધ બગડે છે, અણબનાવ થાય છે, અથવા તો કંઈક બોલવાનું થાય છે, અથવા તો કોઈક વર્તન એવું થાય છે, એ સમયે મારો એ વ્યક્તિ પ્રત્યેનો જે વ્યવહાર છે એના સંદર્ભમાં આ વચનો લખવામાં આવ્યા છે કે જેમ અમે અમારા અપરાધીઓને માફ કરીએ છીએ તેમ હે પ્રભુ તું અમારા અપરાધ અમને માફ કર. અને જો અમે તેઓને માફ નથી કરતા તો અમારા માફ નથી થતા. હવે એનો અર્થ એ થાય છે કે જ્યારે હું કોઈકને તેના પાપો માફ નથી કરતો, મારી સામેની એની ભૂલ, એના વ્યવહાર, એના શબ્દો, એનું વલણ, એને હું માફ નથી કરતો, તો શું થાય છે કે મારા એ વ્યક્તિ સાથે બગડેલા સંબંધને કારણે હું પ્રભુ સાથેના સંબંધમાં પણ જોડાઈ શકતો નથી અથવા મુશ્કેલી પડે છે. હું કોઈકને માફ નથી કરતો એટલે મારામાં જાણે કે એક રીતનો અવિશ્વાસ મારામાં આવે છે કે પ્રભુ મને માફ કરશે કે કેમ. હું કોઈકને માફ નથી કરતો તો મારી પાસે, મારા પ્રભુની પાસે મારા પાપને માટે માફી મેળવવા જવાની હિંમત આવતી નથી. અને માટે આ અરસપરસ હું માફ કરું અને મને પણ મારો પ્રભુ માફ કરે. હું માફ નથી કરતો તો મારા પણ પાપ માફ થવામાં મુશ્કેલી ઊભી થાય છે. એ પરિસ્થિતિ મારા અને તમારા જીવનમાં આવે છે. ગ્રીક ભાષામાં આ જે માફી જે શબ્દ છે એને અલગ અલગ શબ્દોમાં વર્ણવવામાં આવ્યું છે, પણ એમાંનો જે એક શબ્દ છે એ દેવું શબ્દ સમજાવવામાં આવ્યું છે. એનો અર્થ એ કે જો હું બીજાના દેવા જતા કરતો નથી તો મારું જે દેવું છે એ પણ માફ કરવામાં આવતું નથી. એનો અર્થ એ કે મારું દેવું વધતું જાય છે અને મારા અને ઈશ્વર વચ્ચે એ દેવું વચ્ચે આવી જાય છે કે જેને કારણે હું પ્રભુ સાથે સંબંધ રાખી શકતો નથી. અને માટે 12મી કલમમાં આપણે જે વાંચ્યું એ પ્રમાણે, અને જેમ અમે અમારા ઋણીઓને માફ કર્યા છે તેમ તું અમારા ઋણો અમને માફ કર. જો હું માફ કરું છું તો પછી મારા માટેની માફી પ્રભુ તૈયાર રાખે છે.
આનો અર્થ એ છે કે જ્યારે પાપ થાય છે અથવા કોઈ ભૂલ થાય છે તો મારે એ વ્યક્તિને માફી આપવા બહુ સભાન રહેવાની જરૂર છે. મારે એ માફી આપવી એ મારી ફરજ બની જાય છે. હું તમને એ બાબત સમજાવવા માંગુ છું કે માફી માંગવી અથવા માફી આપવી એ સરળ નથી, બહુ મુશ્કેલ છે. ઘણી વખત વર્ષો નીકળી જાય છે, ઘણી વખત એ બગડેલા સંબંધોને જોડાતા બહુ લાંબા સમયો નીકળી જાય છે. એક વખત અબોલા થાય પછી ફરી બોલવાનું અને પહેલાં જેવા સહજ સંબંધો સ્થાપવા એ બહુ જ મુશ્કેલ લાગે છે. અને માટે બીજાઓ સાથે બગડેલા સંબંધો મને પ્રભુ સાથેના સંબંધને બગાડવા ઘણી વખત શેતાન ઉપયોગી કરે છે. અને માટે માફી માંગવાની કે આપવાની વાત આવે છે ને ત્યારે અહમ વચ્ચે આવી જાય છે કે હું શા માટે માફી માંગુ અથવા તો હું એને કેમ માફ કરું. કેટલી બધી વખત સ્વન્યાયપણું આવે છે કે હું સાચો જ છું, એ વ્યક્તિ ખોટી છે, મેં કશું ખોટું કર્યું નથી, એ વ્યક્તિએ કર્યું છે. પણ પ્રભુનું વચન આપણને 14 અને 15મી કલમમાં એવું કહે છે કે જો તમે માણસોને તેઓના અપરાધ માફ કરો તો તમારો આકાશમાંનો બાપ તમને પણ માફ. હવે અહીં જો અને તો એ શરત મૂકવામાં આવી છે. શરતી એક પ્રાર્થના અહીંયા દર્શાવવામાં આવી છે. જે ઈશ્વર મને બહુ સરળતાથી માફ કરી દે છે, હું મારા મનમાં પ્રાર્થના કરું અને તરત મને માફ કરે છે. જો પ્રભુ મને માફ કરે છે તો ખરેખર તો ઈશ્વર મને એમના જેવા બનાવવા માંગે છે કે તમે પણ એટલી સરળતાથી બીજાઓના પાપ માફ કરો. અને માટે આ એક સમીકરણ અથવા તો આ એક પ્રકારની આપલે છે કે તમે બીજાઓને આપો અને તમને મળે. અને માટે પ્રભુનું વચન કહે છે 15મી કલમ, પણ જો તમે માણસોને તેઓના અપરાધ માફ નહીં કરો તો તમારો બાપ પણ તમારા અપરાધ તમને માફ નહીં કરશે. 14મી કલમમાં હકારાત્મક લખવામાં આવ્યું છે, 15મી કલમમાં નકારાત્મક લખવામાં આવ્યું છે.
આપણા માણસો સાથે ઘણી બધી વખત નાના મોટા સંઘર્ષ થઈ જાય છે. કોઈક નાનું વર્તન, થોડાક શબ્દો, થોડુંક કંઈક બોલવાનું અને આપણે એ બધું મતભેદમાં ફેરવાઈ જાય છે. થોડાક કંઈ વિચાર ફેર હોય અને એક સંઘર્ષ ઊભો અને એક અંટસ આવી જાય છે. બે વ્યક્તિઓ વચ્ચે મોટી ખાઈ ઊભી થઈ જાય છે અને ત્યાં માફી અને સમાધાનની જરૂર પડે છે. અને જો આ કામ બાકી રહે છે તો વલાઓ બહુ મુશ્કેલ થાય છે. થોડા સમય પહેલાં એક મિટિંગમાં એક વ્યક્તિએ આ બાબતો વિશે જણાવ્યું, ત્યારે ઘણી બધી વ્યક્તિએ પોતાના હૃદયની વાત કરતા એવું કીધું કે જ્યારે હું કોઈકને માફ કરું અને ફરી એ વ્યક્તિ એવું જ વર્તન કરે, એક દિવસ, બે દિવસ, મહિનો, અઠવાડિયાઓ સુધી, અને ફરી પોતાનો કદરૂપો ચહેરો લઈને મારી પાસે આવે અને મારી અને એની વચ્ચે જે કડવાશ છે, જે નકારાત્મક બાબત છે, તો મારે શું કરવું જોઈએ? અને પ્રભુના સેવકે કીધું કે વલાઓ, એ બાબતને વધસ્તંભની પાસે મૂકવાની જરૂર છે. મારી અને તમારી પાસે એ પ્રેમ જો નહીં હોય, ઈસુએ મારા પાપ સહન કર્યા, મારા ગુનાની શિક્ષા એમણે લીધી અને મને માફ કરી દીધો છે. અને કારણ કે મેં મફતમાં સરળતાથી ખ્રિસ્તના એ વધસ્તંભને કારણે મેં માફી મેળવી છે, તો હું એટલી જ સરળતાથી બીજાને માફી આપું. અને માટે વલાઓ, આ બાબતને વધસ્તંભની પાસે લાવવાની જરૂર છે. મારે ને તમારે વધસ્તંભ પાસે સહાયના માટે જવાની જરૂર છે. ફર્ગીવનેસ જે શબ્દ છે, માફી, એનો મૂળ અર્થ થાય છે કે ટુ રિલીઝ. બીજો એક શબ્દ થાય છે ટુ let go of. એનો અર્થ છે કે તમે એને મુક્ત કરી દો છો. એનો અર્થ છે કે તમે એને છોડી દો છો, તમે એને સ્વતંત્ર કરી દો છો. એની ઉપર મારું બહુ ભારે, જાણે કે મેં એના ઉપર કોઈ ઉપકાર કર્યો છે અને એણે આટલું આટલું કર્યું તો પણ મેં એને જવા દીધું, એમ નહીં, પણ તમે બસ એને છોડી દો, એને રિલીઝ કરી દો, એને મુક્ત કરો. અને એ મુક્તિ એ માફી છે.
કેટલી બધી વખત બીજી વ્યક્તિઓ જ્યારે ભૂલ કરે છે ત્યારે માફ કરવા લોકોને બહુ જ મુશ્કેલ લાગે છે. માફીનો અર્થ ભૂલી જવું એવું થતું નથી કે હવે છોડો ને જવા દો એ વાત, હવે આ વિશે વાત જ નથી કરવી. પણ ખરેખર તો માફી એટલે સામે બદલો લેવાનો મારો જે હક છે એ હું જતો કરું છું. હું પણ સામે બોલી શકું છું, પણ હું એને છોડી દઉં છું. એનો અર્થ માફી છે. માફીનો અર્થ ખરેખર તો એવો થાય છે કે હું પોતે ખોટ ભોગવવાના માટે તૈયાર થાઉં છું. માફીનો અર્થ એ છે કે ખોટ મારા પક્ષે, નુકસાન હું સહન કરીશ. અને વલાઓ, આ બહુ અસામાન્ય બાબત છે. આના માટે મને પ્રભુના બળની જરૂર છે. તમે જુઓ માથ્થીની લખેલી સુવાર્તા, તેનો 5મો અધ્યાય અને તેની 44મી કલમમાં પ્રભુનું વચન આવું કે છે, માથ્થી 5:44, પણ હું તમને કહું છું કે તમે તમારા વેરીઓ પર પ્રીતિ કરો ને જેઓ તમારી પૂઠે લાગે છે તેઓને સારું પ્રાર્થના કરો. અને માટે આ અસામાન્ય બળની આપણને જરૂર પડે છે. તમને ખબર છે, જ્યારે તમે કોઈ વ્યક્તિને માફ કરો છો તો તમે એના ઉપર ઉપકાર કરતા નથી, પણ ખરેખર તમે પોતે ફાયદામાં રહો છો. કારણ કે તમે મારે કોઈકને માફ કરવાના બાકી છે એ બોજામાંથી તમે બહાર નીકળી આવો છો. તમે કોઈકને માફ કર્યા છે એનો આનંદ તમારા જીવનમાં આવે છે. પ્રભુએ મને માફ કર્યો એવી જ રીતે મેં એને પણ માફ કર્યો, એ પ્રભુ જેવા બનવાનો આનંદ તમારામાં આવે છે. અને માટે તમે જ્યારે માફી આપો છો ત્યારે હકીકતમાં તમે કોઈકને માફીની ભેટ આપતા નથી, ખરેખર તો તમે એક બહુ ભારે બોજમાંથી હળવા થઈ જાઓ છો. અને માફી આપવી કે માંગવી એ તમારા પોતાના ફાયદા માટે છે, બીજાઓના ફાયદા માટે નથી. અને માટે જ ભલાઓ ઈસુ ખ્રિસ્ત કહે છે કે તમે બીજાઓને માફ કરો. જ્યાં જ્યાં માફી આપવામાં નથી આવતી, કેટલી બધી વખત આ જે પીડા છે એ શારીરિક રીતે કોઈકને બીપી અથવા તો સુગર અથવા બીજા રોગ લાવે છે. ઘણી બધી વખત ઘણાઓને બીજા ચામડીના રોગો થાય છે. ઘણી બધી વખત બીજાઓ સાથેના સંબંધોમાં મુશ્કેલી પડે છે. અને માટે ઈસુ કહે છે કે તમારા અપરાધો માફ થયા છે, તમે બીજાઓના અપરાધો માફ કરો. તમને ખબર છે, જ્યારે પ્રેરિતોના કૃત્યો તેનો 7મો અધ્યાય અને 58થી 60 કલમ, પ્રેરિતોના કૃત્યો 7મો અધ્યાય 58થી 60 કલમ, જ્યારે સ્ટેફનને મારવામાં આવતો હતો અને એના કપડાં સાઉલના પગ પાસે મૂકવામાં આવ્યા હતા કે જે પાછળથી પાઉલ થયો, અને જ્યારે સ્ટેફન પથ્થરનો માર સહન કરતો હતો અને તે સમયે એણે પ્રભુની તરફ જોયું અને પ્રાર્થના કરતા પોતાના હૃદયમાં એણે બૂમ પાડી અને એણે ઈશ્વરને કીધું કે આ લોકો જે કરે છે તે તેઓના હકમાં તમે ગણતા નહીં. 59મી, તેઓ સ્ટેફનને પથ્થર મારતા હતા ત્યારે તેણે પ્રભુને પ્રાર્થના કરીને કહ્યું કે ઓ પ્રભુ ઈસુ, મારા આત્માનો સ્વીકાર કર. તેણે ઘૂંટણે પડીને મોટે ઘાંટો પાડીને કહ્યું કે ઓ પ્રભુ, આ દોષ તેઓને માથે ન મૂક. એમ કહીને તે ઊંઘી ગયો. માફી આપવી એ સરળ નથી, ખોટ મારા પક્ષે, પણ સ્ટેફને એ કર્યું છે. વધસ્તંભ પર ઈસુએ એ કર્યું છે કે તેઓ જે કરે છે તે તેઓ જાણતા નથી, અને માટે ઈસુએ બૂમ પાડી હતી કે બાપ, તેઓને તું માફ કર. માફી આપવી સરળ નથી, એ માટે મને ને તમને પ્રભુના સામર્થ્યની જરૂર છે. પણ જ્યારે તમે માફ કરો છો ત્યારે વલાઓ તમે ખ્રિસ્તના જેવા, દેવના જેવા બનો છો કે જેણે મને માફી આપી અને હું બીજાને માફ કરું. તમારી આગળ ત્રણ પ્રશ્ન પૂછીને હું બંધ કરવા માંગુ છું. સૌથી પહેલી બાબત જે આપણે 11મી કલમમાં જોઈ ગયા કે દિવસની અમારી રોટલી આજ અમને આપ. અને માટે સૌથી પહેલી બાબત એ છે કે તમારી જરૂરિયાતો કઈ છે? શું તમે ઈશ્વરને જણાવો છો? એ ફક્ત ખાવાની રોટલીની વાત નથી, પણ આપણી દૈનિક બીજી જરૂરિયાતો. તમે પ્રભુને કહો છો કે આજનું બળ તું મને આપ. રોજ સવારે ઉઠીને પ્રભુ, આજના દિવસના કામ તારા હાથમાં સોંપું છું. આ પહેલી બાબત છે. બીજી જે બાબત છે કે શું તમને વિશ્વાસ છે કે પ્રભુ રોજ તમારું પૂરું પાડનાર ઈશ્વર છે, એ સામર્થ્યવાન છે? અને વાલાઓ, એ વિશ્વાસથી આપણે આ પ્રાર્થના કરીએ. જ્યારે ઓ આકાશમાંના બાપ પ્રભુએ શીખવેલી પ્રાર્થના તમે કરો ત્યારે આ વિશ્વાસથી કરો કે આજની રોટલી તું આજ અમને આપ, કારણ કે આ પ્રભુ મારી આજની બધી જરૂરિયાતો પૂરી પાડનાર ઈશ્વર છે. ત્રીજી ને છેલ્લી બાબત શું તમે બીજાઓને માફ કરો છો? બહુ અઘરું છે. સ્ટેફને જ્યારે પ્રાર્થના કરી, ઈસુ ખ્રિસ્તે વધસ્તંભ પર પ્રાર્થના કરી અને આપણા દૈનિક જીવનમાં બીજાને માફ કરવા પણ એ દેવનું વચન છે. શું તમે બીજાઓને માફ કરો છો? અને શું માફ કરવું તમને મુશ્કેલ લાગે છે? લાગતું હોય તો વચન એવું કહે છે કે આ વધસ્તંભ પાસે તમે જાઓ, પ્રભુનું સામર્થ્ય તમે મેળવો અને આ ઈશ્વર તમને સહાય કરશે. આમેન.